Navsari ખાતે રહેતા ધાનેરા વાસીઓ દ્વારા ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવા માટેની માંગણી કરતું એક આવેદનપત્ર Navsari જિલ્લાના આરએસી યુવરાજસિંહ ઝાલાને આપવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા હાલમાં જ નવા જિલ્લાઓ અને મહાનગરપાલિકાઓની કરવામાં આવેલી રચના બાદ બનાસકાંઠામાં આવેલા ધાનેરા તાલુકાના અન્ય જિલ્લામાં ખસેડતા ધાનેરા ખાતે પ્રચંડ લોકજુવાળ અને વિરોધ શરૂ થયો છે. તેના ભાગરૂપે Navsari ખાતે રહેતા ધાનેરા તાલુકાના વતનીઓએ ધાનેરા તાલુકાના બનાસકાંઠા જિલ્લામાં જ યથાવત રાખવાની માંગણી કરતું એક આવેદનપત્ર Navsari જિલ્લા આરએસી યુવરાજસિંહ ઝાલાને આપ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યા મુજબ બનાસકાંઠા જિલ્લાના વિભાજનમાં ધાનેરા તાલુકાના વાવ થરાદમાં રાખવામાં આવતા ધાનેરા તાલુકાના લોકોમાં ભારે આક્રોશ છે. તેમના જણાવ્યા મુજબ વહીવટી સરળતા માટે જિલ્લાનું વિભાજન કર્યાનો દાવો સરકાર દ્વારા કરવામાં આવ્યો છે, પરંતુ ધાનેરાની જનતાની વારંવાર મુશ્કેલીઓ અને અવગણતાને સરકારે ધ્યાને લીધી નથી. ધાનેરા તાલુકો પાલનપુર સાથે અનેક રીતે જોડાયેલો છે. તેનું શૈક્ષણિક, સામાજિક, વ્યવસાયિક, સહકારી, આરોગ્યલક્ષી અને ભૌગોલિક માળખું બનાસકાંઠા અને પાલનપુર સાથે જોડાયેલું છે અને ચોવીસ કલાક વાહન વ્યવહારની પણ સુંદર વ્યવસ્થાઓ છે, જેથી ધાનેરા વાસીઓની જિલ્લા કક્ષાની કચેરીઓના દરેક કાર્યોની સરળતા અને વ્યવસ્થા પાલનપુર ખાતે જળવાઈ રહે છે. જ્યારે તેનાથી વિપરીત એવા થરાદ સાથે અવરજવર માટે વાહન વ્યવહારની પણ સુવિધાઓ પૂરતી નથી અને પારાવાર મુશ્કેલીઓ પડી રહી છે, જેને લઈને સરકાર આ મુદ્દે ફેરવિચારણા કરે અને ધાનેરાની પ્રજાની લાગણીને માન આપી અને ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવાનો નિર્ણય કરે એવી માંગણી સાથે મુખ્યમંત્રીને સંબોધીને એક આવેદનપત્ર Navsari જિલ્લા આરએસસીને આપવામાં આવ્યું હતું.
ગુજરાત સરકાર દ્વારા જે જિલ્લા વિભાજન કરવામાં આવ્યું છે બનાસકાંઠાનું, એમાં ધાનેરા તાલુકાને થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારથી જાહેરાત થઈ છે ત્યારે ધાનેરા તાલુકાની પ્રજામાં પ્રચંડ આક્રોશ છે, કારણ કે ત્યાંની જનતાને પડતી અગવડતાઓ અને મુશ્કેલીને સરકારશ્રી દ્વારા ધ્યાને લેવામાં આવી નથી. ધાનેરા વર્ષોથી પાલનપુર સાથે જોડાયેલ છે. દરેક બાબતે શૈક્ષણિક રીતે હોય, વ્યવસાયિક રીતે હોય, સામાજિક રીતે હોય કે આરોગ્યલક્ષી હોય, અને સુંદર વાહન વ્યવહારની વ્યવસ્થા પાલનપુર જવા માટે ધાનેરાવાસીઓને અને તાલુકાના દરેક નાગરિકને મળી રહે છે. માટે અમારી માંગ છે કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે. અમારા તાલુકાના વિદ્યાર્થીઓ અને વ્યવસાયિક નાગરિકોને જ્યારે પાલનપુર, દાંતીવાડા, ડીસા ધંધા અર્થે જતા હોય, પછી કંઈક જિલ્લા કક્ષાની કચેરીઓનું કામ હોય તો પાલનપુરથી સવા બસો કિલોમીટર થરાદ જવાનું, જિલ્લા કક્ષા કચેરીનું કામ પટાવવાનું અને પછી પાછું પાલનપુર આવવાનું એ ખૂબ અઘરું અને આવવા જવાનું લગભગ ત્રણસો કિલોમીટર જેવો ફેરો પડે એ ખૂબ કષ્ટદાયક છે. એટલે આવનાર પ્રજાસત્તાક દિન નિમિત્તે રાજ્ય સરકાર પ્રજાની લોકશાહીમાં માંગણી સ્વીકારે અને પ્રજાતંત્રના ઉત્સવને સાચા અર્થમાં સાર્થક કરે અને ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખે એવી સૌ ધાનેરા તાલુકાના નાગરિકોની માંગણી છે અને લાગણી છે. સંવેદનશીલ સરકારનું જ્યારે બિરુદ પામી છે સરકાર, ત્યારે અમારી સંવેદના સ્વીકારે, સાંભળે અને ન્યાય આપે એ જ અમારી માંગ છે.
Bureau report, N T C News, Navsari.